મગ કે હું લીલો દાણો, માથે મારે ચાંદુ. મિત્રો, મગને લીલો કલર હોય અને આપણે વાવી અને જે બીજ ઉગે, જ્યાં બીજનો કોંટો નીકળે ત્યાં એક ચાંદુ હોય. એટલે કવિ કે મગ કે હું લીલો દાણો, માથે મારે ચાંદુ, જો નહીં તો હવારે મારું સેવન કરે ને તો માણસ બેઠો કરું માંદું. મિત્રો, મગમાં એવી તાકાત છે કે તમને ગમે એવો તાવ આવ્યો હોય, એ આખું શરીર તમને તાવ આવે એટલે આખું શરીર હડતાલ ઉપર ઉતરી જાય. કાનને સાંભળવું ન ગમે, જીભને બોલવું ન ગમે, પગને હાલવું ન ગમે. એ ગમે એવો તાવ આવ્યો હોય, આખું શરીર હડતાલ ઉપર ઉતરી ગયું હોય, એ પછી ડેન્ગ્યુ હોય, મેલેરિયા હોય કે ટાઇફોઇડ હોય, ગમે એવો તાવ હોય, પણ તમે એક વાટકો ભરીને મગ ખાઓ ને એટલે તમારા શરીરની અંદર એક પ્રકારની શક્તિ ઉત્પન્ન થાય. પગને એમ થાય કે મારે થોડુંક હાલવું છે, કાનને એમ થાય કે કોઈક મીઠી વાણી કરે તો મારે સાંભળવું છે, જીભને એમ થાય કે કોઈક સારો માણસ સામે આવીને બેહે તો મારે બોલવું છે. આવી શક્તિ ઉત્પન્ન થાય મગથી. અરે એ એટલું તો નહીં, પણ તમને ગમે એવી બીમારી હોય અને તમે ડોક્ટર પાસે જાઓ તો જેવી જેવી બીમારી એવું એવું તમને ખાવાની ના પાડે. ક્યારેક તમને તીખું તળેલું ખાવાની ના પાડે તો ક્યારેક તમને ખાટું ખાવાની ના પાડે. અરે એ ક્યાં કરો છો, દુનિયાની હારામાં હારી મીઠાઈ હોય તો તમને મીઠાઈ પણ ખાવાની ના પાડે, પણ મગ કોઈ દી ખાવાની ના નહીં પાડે, કારણ કે મગમાં એવી તાકાત છે. પણ દુઃખ એક વાતનું છે મિત્રો, જે મગ પકવનાર ખેડૂત રહ્યો ને એ દુખી છે. એ દાડે ને દાડે દિવસે દુબળો થતો જાય છે, લાચાર થતો જાય છે. મગ પકવનાર ખેડૂત દુખી છે. એ પછી મગ પકવતો હોય કે કપાસ પકવતા હોય કે મગફળી પકવતા હોય, હરેક ખેડૂત જે કાંઈ પકવતા હોય એ દુખી છે. કારણ કે મિત્રો, એ મગ પકવે, કપાસ પકવે કે મગફળી પકવે, દિવસના આખો દિવસ કામ કર્યું હોય અને રાત્રે ભૂંદડા, રોજડા, નીલગાય, રેઢિયા ઢોરા એની ધ્યાન રાખી રાખી અને એ આખી રાત જાગી દિવસે કામ કરી પાક તૈયાર કરી અને જ્યારે એ બજારમાં વેચવા જાય ને ત્યારે એ બેનને એમ હોય કે મારો ભાઈ બજારમાં મગ વેચવા ગયો છે. એ પત્નીને એવું હોય કે મારો પતિ બજારમાં મગ વેચવા ગયો છે. એ દીકરીને એવું હોય કે મારો બાપ બજારમાં મગ વેચવા ગયો છે, સારા ભાવ આવશે, અમે પણ સારું સારું કપડાં લઈશું, સારું સારું જમવાનું બનાવશું. આવી મિત્રો ખેડૂતના પરિવારને પણ એક આશા હોય છે. પણ દુઃખ એ વાતનું છે મિત્રો કે ખેડૂત જે અનાજ પકવે છે, જે મગ પકવે છે, જે કપાસ પકવે છે, મગફળી પકવે છે, બજારમાં વેચવા જાય ને કોઈ દિવસ એને પૂરતા ભાવ નથી મળતા મિત્રો, કોઈ દિવસ પૂરતા ભાવ નથી મળતા. આટલા જ માટે ખેડૂત દિવસે ને દિવસે ગરીબ થતો જાય છે, લાચાર થતો જાય છે. માટે હે મિત્રો, આ વિડીયોને લાઈક નહીં કરો તો હાલશે, પણ શેર અવશ્ય કરજો. જય જવાન, જય કિસાન.